હેલો મિત્રો, નમસ્કાર. આજે હવે આપણે દાખલા નંબર ચાર ગણવા જઈ રહ્યા છીએ. તો તમને સમાંતર શ્રેણી આપેલી છે. સમાંતર શ્રેણીના કેટલા પદોનો સરવાળો છસો છત્રીસ થાય? આપણે કયું સૂત્ર વાપરશું? એસએન વાળું. એ બરાબર કેટલા છે? નવ. ડી બરાબર કેટલા છે? A two minus A one, સત્તર માઇનસ નવ કેટલા થાય? આઠ. ના કેટલા પદોનો સરવાળો છસો છત્રીસ? સરવાળો એટલે કે એસએન આપેલો છે, કેટલા થાય? છસો છત્રીસ. હવે આપણે શું કરશું? એસએન વાળું સૂત્ર વાપરવાનું. એસએન બરાબર એન બાય ટુ કૌંસમાં two A N minus one into D. ચાલો, એસ એન કેટલા છે? છસો છત્રીસ બરાબર N by two, two A એની કિંમત કેટલી છે? નવ. એન શોધવાના અને ડી કેટલા છે? આઠ. જે વસ્તુ આપેલી છે મૂકો, બાકી સાદુરૂપ આપો. છસો છત્રીસ બરાબર એન બાય ટુ નવ દુ અઢાર વત્તા એન માઇનસ આઠ ગુણ્યા એન આઠ એન, આઠ એકા આઠ. આ રીતના બાદબાકી કરો, બરાબર? છસો છત્રીસ બરાબર એન બાય ટુ કૌંસમાં અઢારમાંથી આઠ જાય કેટલા વધે? દસ વત્તા હવે બે બે કોમન નીકળે, અહીં છે ડાયરેક્ટ ઉડશે નહીં. આપણે શું કરશું? છસો છત્રીસ બરાબર એન બાય ટુ, બે બાર કાઢી લો તો અંદર શું વધે? બે પંચા દસ, પાંચ વધે, બે ચોક આઠ, અંદર કેટલા વધે? ચાર. ચલો, બે બે ઉડી જાય, બરાબર? કોમન કાઢ્યા વગર ઉડાડવાના નથી ડાયરેક્ટ, બરાબર? અહીં શું વધ્યું? છસો છત્રીસ બરાબર એન પાંચ કૌંસમાં ચાર એન. હવે આનું સાદું રૂપ આપવાનું છે. એનને અંદર ગુણો, છસો એન ગુણ્યા પાંચ એન, પાંચ એન, એન ગુણ્યા ચાર એન, ચાર એનનો સ્ક્વેર. હવે આને વ્યવસ્થિત લખો તો આવું થાય, ચાર એન સ્ક્વેર પાંચ એન અને અચળ પદ છેલ્લે આ બાજુ છે, પેલી બાજુ જાય માઇનસ છસો છત્રીસ. હવે તમને સિમ્પલ અવયવ પાડતા આવડવા જોઈએ. છસો છત્રીસ અને ચાર ચાર ગુણ્યા છસો છત્રીસ લાવવાના કેટલા? પાંચ. અને આપણે સિમ્પલ અવયવ પાડી દઈએ, છસો છત્રીસ, બરાબર? ચાર વડે ગુણો અથવા ચારના અવયવ શું થાય? બે દુ ચાર, તો એ ચાલે, બરાબર? છસો છત્રીસના બે, બે તરી છ, અઢાર દુ છત્રીસ. ચલો બે બે પંદર દુ ત્રીસ, બે નવ, ચલો ત્રણે ત્રણ પંચ પંદર, ત્રણ તરી ત્રેપન, એકા ત્રેપન. આ શું કર્યું આપણે? સિમ્પલ છસો છત્રીસ ગુણ્યા ચાર એટલે છસો છત્રીસના અવયવ પડે, ચાર એટલે બે દુ ચાર. હવે આપણે જોઈ લઈએ, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ તરી અડતાલીસ. આ બધા કેટલા થયા? અડતાલીસ. નહીં કેટલા છે? ત્રેપન. ત્રેપનમાંથી અડતાલીસ જાય તો કેટલો જવાબ આવે? પાંચ. આપણે અહીં લખી દઈએ ચાર એન સ્ક્વેર, અહીં શું લખશું? ત્રેપન એન ઓછા અડતાલીસ એન માઇનસ છસો છત્રીસ બરાબર ઝીરો. હવે શું કરવાનું? બે બેની જોડી. આવા આપણે આગળ દાખલા ગણીને આવ્યા છીએ, એટલે બે બેની જોડી, બંનેમાં સરખું સરખું બહાર નીકળે, એન બહાર નીકળે તો અંદર શું વધે? ચાર એન. એન સ્ક્વેર હતો, એક એન બહાર આવી ગયો. ચલો ત્રેપન એન, એન બહાર આવી જાય તો શું વધે? ત્રેપન. ચલો અહીં શું કોમન નીકળે? તો કશું ના આવડે શું કરવાનું? આવું ના આવું જ કૌંસ આવો જોઈએ, અહીં લખાડો ચાર એન વત્તા ત્રેપન, ચાર એન અને અડતાલીસ છે, બાર ચોક અડતાલીસ, કેટલા બાર નીકળે? બાર. ના સમજાય તો ફરી ગુણી જો, બાર ચોક અડતાલીસ, બાર ગુણ્યા ત્રેપન કેટલા થાય? છસો છત્રીસ. માઇનસ પ્લસ માઇનસ એટલે પાછું હતું એને મળી જાય છે. દાખલો એક વાર બે વાર ગણશો એટલે આવડી જશે. ચલો બંને કૌંસ કેવા આવ્યા? સરખા. આ વસ્તુ ના સમજાય તો તમે આપણે બીજા ચેપ્ટરમાં બહુપદીમાં શૂન્ય શોધતા શીખી ગયા છે. અવયવ પાડતા આવડવા જોઈએ. એન માઇનસ બાર બરાબર ચાર એન વત્તા ત્રેપન બરાબર ઝીરો માઇનસ બાર બરાબર ઝીરો. ચલો ત્રેપન પેલી બાજુ જાય કેવા થાય? માઇનસ, અને ગુણેલા ચાર કઈ જાય? નીચે. આવું કોઈ પદ હોય નહીં, પરંતુ આ માઇનસ બાર છે પેલી બાજુ જાય કેવા થઈ જાય? પ્લસ. એન બરાબર બાર. એટલે કે એનો મતલબ શું થયો કે આ શ્રેણીના કેટલા બાર પદોનો સરવાળો કેટલો થતો હશે? છસો ને છત્રીસ થતો હશે. તો આ રીતના આપણે પદોની સંખ્યા ગણી શકીએ છીએ. સરળતાથી ગણવું હોય તો એના માટે આપણે વ્યવસ્થિત પ્રેક્ટિસ કરવી પડે, આપણને બધા દાખલા સરળતાથી આવડી જાય એવા છે.
નંબર પાંચ આવ્યા છે, બરાબર? દાખલા નંબર પાંચમાં શું છે? સમાંતર શ્રેણીનું પ્રથમ પદ પાંચ છે, એટલે એ બરાબર કેટલા થઈ ગયા? પાંચ. અહીં આપણે જે જે વસ્તુ વાંચતા જઈએ લખતા જવાનું. એ બરાબર કેટલા થઈ ગયા? પાંચ. અંતિમ પદ કેટલું છે? પિસ્તાલીસ. અંતિમ પદ એટલે શું કહેવાય? એ એન. એ એન બરાબર કેટલા થઈ ગયા? પિસ્તાળીસ. અને પદોનો સરવાળો કેટલો છે? ચારસો. તો એસએન કેટલા છે? ચારસો. હવે શ્રેણીના પદોની સંખ્યા એટલે કે એન અને સામાન્ય તફાવત એટલે કે ડી, આ બે વસ્તુ આપણે શોધવાની છે. દાખલાને સરળતાથી ગણવા માટે શું કરવાનું? આપણે આગળ ગણી ગયા છે કે કઈ સૂત્ર વાપરશું. પહેલાં આપણે એન વાળું અથવા એસએન વાળું એક સૂત્ર વાપરી કાઢીએ, બરાબર? આપણને શું મળી જશે? સિમ્પલ એસએન બરાબર એન બાય ટુ કૌંસમાં ટુ એ, એ વાળું નાનું સૂત્ર વાપરશું, એ વત્તા એ એન. કેમ? પહેલું છેલ્લું પદ આપેલું છે. તો એસએન બરાબર કેટલા છે? ચારસો. એન શોધવાના છે, એ વત્તા એન પાંચ અને પિસ્તાળીસ. ચલો, આ બે અહીં ગુણાઈ જાય તો ચારસો ગુણ્યા બે, અહીં શું વધે? પચાસ. પિસ્તાળીસ ને પાંચ કેટલા થઈ ગયા? પચાસ. પચાસ ગુણેલા કઈ જાય? છેદ. તો ચારસો ગુણ્યા બે છેદમાં પચાસ એન. અહીં છેદ ઉડી જાય હવે સરળતાથી. જુઓ, પાંચ આઠ ચાલીસ, પચાસ આઠ કેટલા થાય? ચારસો. અને આઠ દુ સોળ. એન બરાબર કેટલા આવી ગયા? સોળ. પદોની સંખ્યા મળી ગઈ છે. હવે આપણે છે ને કયું સૂત્ર વાપરશો? એ એન વાળું. N A plus N minus one into D. N N બરાબર કેટલા છે? પિસ્તાળીસ. એકદમ સહેલા દાખલા છે. જો, એ બરાબર કેટલા છે? પાંચ. એન શોધવાનું અને ડી કેટલા છે? ડી આપણે શોધવાનો છે. એન કેટલા છે? એ એન, એન બરાબર સોળ. અહીં કેટલા લખશું? સોળ. ચાલો, આ પાંચ આ બાજુ આવી જાય, પ્લસ હોય તો કેવા થઈ જાય? માઇનસ થઈ જાય. પાંચ આ બાજુ, સોળમાંથી એક જાય, કેટલા વધે? પંદર ડી. પિસ્તાળીસમાં પાંચ જાય, કેટલા વધે? ચાલીસ. પંદર ગુણેલું વસ્તુ કઈ જાય? છેદમાં. તો શું થઈ જાય? ચાલીસના છેદમાં પંદર જતા રહે તો છેદમાં પંદર બરાબર શું થઈ ગયું? ડી. પણ આનો છેદ ઉડે છે, છેદ ઉડાડો, આઠ પંચ ચાલીસ અને પાંચ તરી પંદર, પાંચ પાંચ ઉડી ગયા. જવાબ શું આવ્યો? ડી બરાબર આઠના છેદમાં ત્રણ. તો આ આપણને સામાન્ય તફાવત મળ્યો, બરાબર? આ પ્રમાણે કોઈ પણ એ એન ને એસ એન વાળો દાખલો શું કરશો? પહેલાં એસ એન ગણી કાઢ્યું છે, એના પરથી એન મળી ગયો અને એ એન વાળા સૂત્ર પરથી ડી મળી ગયું. આખા ચેપ્ટરમાં આપણે આ બે સૂત્ર ઉપર જ કામ કરવાનું છે. વ્યવસ્થિત પ્રેક્ટિસ કરો તો તમને દાખલા સહેલા લાગશે, બરાબર? તો વારંવાર રિવિઝન કરો, જો ના આવડે તો વિડીયો વારંવાર જુઓ અને તો એ ના આવડે તો કોમેન્ટ કરો, બરાબર? જે દાખલો ના આવડે એ સંખ્યા કોમેન્ટમાં લખી આપો.